સોમનાથ મહાદેવના સાનિધ્યમાં યોજાયેલી રાજ્ય સરકારની ચિંતન શિબિરનો આજે બીજો દિવસ છે. આજના દિવસની શિબિરનો યોગ સાથે પ્રારંભ થયો. સોમનાથના દરિયા કિનારે યોગ પ્રાણાયામ સાથે વરિષ્ઠ અધિકારીઓ અને મંત્રીઓએ દિવસનો પ્રારંભ કર્યો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને જિલ્લા પ્રશાસન તરફથી આયુષ મંત્રાલયના પ્રોટોકોલ મુજબ અધિકારીઓને સૂક્ષ્મ ક્રિયા, ધ્યાન, પ્રાણાયામ, યોગ આસન અને સૂર્ય નમસ્કાર કરાવાયા. યોગ પ્રાણાયામના કાર્યક્રમ બાદ મંત્રી અને અધિકારીઓ સોમનાથ દાદાના શરણે પહોંચ્યા, જ્યાં સોમનાથ દાદાના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ લીધા બાદ શિબિર સ્થળે જવા રવાના થયા. આજે શિબિરના પ્રથમ સેશનમાં એઆઈ ડેટા એનાલિસિસ પર મંથન કરાશે. એઆઈના ડેટા એનાલિસિસ પર જીગર ભાલાએ વ્યક્ત વક્તવ્ય રજૂ કર્યું. ત્યારબાદ જૂથ ચર્ચાનું આયોજન કરવામાં આવ્યું. આ તરફ શિબિર સ્થળ બહાર ઘોડા અને ઊંટનું રિહર્સલ કરાયું.
ગીર સોમનાથ જિલ્લાના સોમનાથ મહાદેવ મંદિર ખાતે આજે ચિંતન શિબિરનો બીજો દિવસ છે અને આ Chintan Shibir છે તે અંદરની તરફ ચાલી રહી છે, પરંતુ બહાર કંઈક આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહીંયા પર ઊંટ અને ઘોડાની સવારી છે તે અહીંયા પર આવેલા મંત્રીઓ અથવા તો સચિવો છે તેને આ ઊંટ ઉપર તેને બેસાડીને અહીંયા પર ટહેલવામાં આવશે. અહીંયા એક ગ્રાઉન્ડ છે, જે વોકવે છે, તેના ઉપર આયોજન કરાયું હોય તેવું હાલ જાણવા મળી રહ્યું છે. એવું પણ મનાઈ રહ્યું છે કે અત્યારે આ જે તમામ ઊંટ છે તેને શણગારવામાં આવ્યા છે, તેની ઉપર બેઠક વ્યવસ્થાઓ તૈયાર કરવામાં આવી છે અને આ જે ઊંટ છે તે આવતીકાલે આ કાર્યક્રમ યોજાવાનો છે, પરંતુ તેના પહેલા અહીંયા પર રિહર્સલ થશે. મતલબ કે અત્યારે આ જે પણ કંઈ ઊંટ અને ઘોડા અહીંયા પર રાખવામાં આવ્યા છે આ તમામને ગ્રાઉન્ડની અંદર લઈ જવામાં આવશે અને ત્યાં પ્રથમ રિહર્સલ થશે અને આવતીકાલે આ ઊંટ છે તેને સચિવો છે અને અન્ય જે અહીંયાના અધિકારીઓ છે અથવા તો મંત્રીઓ છે તેને આની ઉપર બેસાડીને લઈ જવામાં આવશે. મારી સાથે અહીંયા પર આ ઊંટ જે ચલાવે છે ભાઈ, તેમને પૂછીએ. શું નામ છે વડીલ આપનું?
કાંતિભાઈ.
કાંતિભાઈ, તમારો ઊંટ છે, ઘોડા?
ઘોડો છે, હોર્સ.
અચ્છા, શું આયોજન છે? તમે ક્યાં પહેલા ચલાવતા?
દરિયા ચોપાટી પર.
અત્યારે બંધ છે?
અત્યારે બંધ છે.
અત્યારે અહીંયા કેમ બધું શણગારવામાં આવ્યું છે, બહાર કાઢવામાં આવે છે?
અત્યારે અમને એવી જાણકારી મળી કે કે આપણે એક સંગત કરીએ ને આપણે બધી જે મંત્રી આવે, કોઈ ઓલા આવે, એને બેસાડવા માટે રજૂ કરીને આપણે રેલી કાઢવા માટે એને લઈ જઈએ અંદર.
ક્યારે લઈ જવાના છે?
અત્યારે તો કાલે કીધું છે. અત્યારે તો ખાલી ડેમો ડેમોલેશન કરીએ જવાનું છે.
હમ ક્યાંથી લઈને જવાના, ક્યાં સુધી?
અત્યારે એ પોલીસ ચોકીની બાજુમાં ઉભા રહ્યા છે, ત્યાંથી અમને કહે છે કે અહીંયા જવા દો, IT પછી ત્યાં આવતીકાલે એમ કીધું છે કે તમે અહીંયા પેલા પોલીસ ચોકી આવી જજો.
હા, આવતીકાલે આવતીકાલે ક્યાં? હમ
ત્યાંથી અમને કહે છે કે અહીંયા જવા દો ને અહીંયા જવા દો.
કેટલા ઊંટ છે, ઘોડા છે?
અગિયાર ઘોડાના અગિયાર ઊંટ.
Okay, thank you. તો આ એ ઘોડા સંચાલક છે જે ઊંટ ચલાવવાનું કામ કરે છે. તો તમામ લોકોને અહીંયા પર અત્યારે રિહર્સલ કરાવવામાં આવશે કે આવતીકાલે કઈ રીતનો આ જે મહેમાનો છે તેને બેસાડીને કઈ ક્યાંથી ક્યાં સુધી પહોંચાડવા. જો કે આની કોઈ ઓફિશિયલી જાણકારી છે તે હજુ સુધી બહાર નથી આવી. દિલીપ મોરી, ABP Asmita, ગીર સોમનાથ.